અમદાવાદના વેજલપુર વિસ્તારમાં સતત 2 વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અમદાવાદના વેજલપુર ગામમાં ગ્રુપ દ્વારા સતત 2 વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તો વેજલપુર ગામના ગ્રુપ દ્વારા અંબાજી ભાદરવી પૂનમે મેળામાં પગપાળા જતા પદયાત્રીઓ માટે રોડ ઉપર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચા, નાસ્તો અને જમવાનું આપવામાં આવે છે. કોઈ પદયાત્રીને કોઈ પણ તકલીફ હોય તો આ ગ્રુપ દ્વારા લોકોની મદદ કરવામાં આવે છે અને ગ્રુપના સભ્યો દ્વારા લોકોની સેવા કરવામાં આવે છે.
શું નામ આપનું?
મારું નામ મેહુલસિંહ ચૌહાણ છે.
હા, કઈ જગ્યાએ પગપાળા સંઘ લઈને જવાનું
આપણે પગપાળા સંઘ આપણે ગોજારિયા ખરણા ખરીને ત્યાં આગળ રાખેલ છે.
અને કયા માતાજીનો છે આ અંદર?
આપણે અંબે માતાજીનો કેમ્પ રાખેલ છે.
ત્યાં શું સેવા આપવાના છો?
ત્યાં આપણે ચા નાસ્તો, જે આપણે ચાલતા જે પગપાળા યાત્રી હોય એમના માટે આપણે સુવાની સુવિધા આપવાની છે અને જેને બી તાવ કે એવું કંઈ બી આવતું હોય એના માટે દવાઓનું બી અમે રાખેલું છે.
શું આપનું શું નામ છે? સંઘનું નામ અને કેટલા લોકો છે અંદર અને કેટલા?
અમારા સંઘનું નામ, અમારા ગ્રુપનું નામ છે 1550 ગ્રુપ વેજલપુર.
1550 એટલે શું?
એ અમારે ગ્રુપનું નામ રાખેલું છે.
કઈ રીતનું 1550નું થોડુંક વિવરણ કરો ને.
એ અમારે શું અમારે લકી નંબર હતો એટલે અમે માતાજીના નામથી જ અમે ગ્રુપ રાખેલું છે નામ.
અને કેટલા વ્યક્તિઓ ત્યાં જશો અને કેવી રીતની સેવા પૂરી પાડે?
અમે કુલ ટોટલ 40થી 50 જણા અમે છે ગ્રુપ મેમ્બર, એ બધા જવાના છીએ.
શું સેવા આપવાના છો?
સેવામાં આપણે જે ચા નાસ્તો, મેડિકલની જે કીટ હોય એ બધું અમે રાખેલું છે.
કેટલા વર્ષોથી આ કાર્ય કરી રહ્યા છો
અમે લગભગ 2થી 3 વર્ષ થઈ ગયા અમારે આ કાર્યકર ગ્રુપને.
અને પબ્લિક તરફથી તમને કેવો રિસ્પોન્સ મળે?
પબ્લિક તરફથી ખૂબ અમને સારો રિસ્પોન્સ મળે છે. અમે એમની સેવા બી કરીએ છીએ અને અમે આગળ વધતા રહીએ એવા અમને પબ્લિક આશીર્વાદ બી આપતી રહે છે.
નામ અને પરિચય આપો.
મારું નામ મેહુલસિંહ ચૌહાણ છે. અમે વેજલપુરના રહેવાસી છીએ. અમે 1550 ગ્રુપ અમે ચાલુ કરેલું છે.
આ ગ્રુપ કેટલા ટાઈમથી ચાલુ કર્યું છે
આ ગ્રુપ અમે લગભગ 2થી 3 વર્ષથી ચાલુ છે.
અને તમે શું શું સેવા આપો છો?
અમારે સેવામાં ચા નાસ્તો, પછી જે પગપાળા યાત્રી હોય એમના માટે સુવા માટેનો કેમ્પ રાખેલો છે.
તમે કેટલા સભ્યો છો અને કેટલો ફંડ ફાળો આવે?
અમે કુલ ટોટલ 15થી 20 જણા સભ્યો છીએ.
ફંડ ફાળો કોઈ આપે છે ખરું કે તમે તમારી જાતે?
ના, અમે ફ્રન્ટ ફાળો અમારા જે ગ્રુપમાં આવે એ અમે ફાળો અમે ત્યાં કેમ્પમાં
અને કેટલા ટાઈમથી તમે આ ચાલુ કરો છો?
આ અમે 3 વર્ષથી ચાલુ કરીએ. મારું નામ મેહુલસિંહ ચૌહાણ છે. અમારે 1550 ગ્રુપ છે. અમે જે બી અમારું ફ્રેન્ડ સર્કલ છે, એટલે જે બી અમારા ભાઈબંધો જે બી ફાળો આપે એ ફાળો અમે અંબાજી કેમ્પમાં
યુઝ કરીએ. કેટલા ટાઈમથી તમે ગ્રુપ ચલાવો છો?
યુઝ કરીએ છીએ. અમે લગભગ 2થી 3 વર્ષથી કેમ્પ ચલાવીએ છીએ.
તમે શું શું સેવા આપો છો?
અમે સેવામાં ચા, નાસ્તો, પૌવા, પછી જે આરામ કરવા માટેનો કેમ્પ મોટો રાખેલો છે.
તમે લોકો પૈસા ક્યાંથી લાવો?
અમે બધા ફ્રેન્ડ સર્કલ એકબીજાને પૈસા જે બી ફાળો હોય એ આપે, પછી અમે કેમ્પ કોઈની જોડે અમે ઉઘરાવતા નથી.
મારું નામ કાર્તિક ઠાકોર છે. હું વેજલપુરથી છું અને એક અમારું બીજું ગ્રુપ મહા ગ્રુપ સિલતથી જોડાયેલું છે અમારા જોડે, જેથી કરીને એ લોકો બી ફાળો આપે છે અને અમે બી ફાળો આપે છે. અમે કોઈ જોડે ફાળો ઉઘરાવતા નથી. અને જે અમે
તમારો કેમ્પ કઈ જગ્યાએ રાખવામાં આવે?
અમાર ગોજારિયા મહેસાણા જોડે.